ઘરમાં દીકરી છે તો ભૂલથી પણ એકલી ન છોડતા. કોઈ પણ વ્યક્તિ પર આંધળો ભરોસો ન કરતા, વિશ્વાસ ન કરતા, કારણ કે તમારા ઘરની આસપાસ પણ કોઈ હેવાન ફરતો હશે. તે તમારી બાળકીને હવસનો ભોગ બનાવી શકે છે. અને આવી જ રુવાટા ઊભા કરતી ઘટના સુરતમાં સામે આવી, જ્યાં એક નરાધમે 4 વર્ષની માસૂમને પીંખી નાખી. પોલીસ પકડમાં ઉભેલા ગુનેગારને જુઓ, સકલ પર ન જતા, કારણ કે આ છે હેવાન, જેનું નામ રાજુ સિરસાત છે અને આ હેવાને 4 વર્ષની બાળકીનો રેપ કર્યો છે. પરંતુ હવે આ હેવાન પોલીસ પકડમાં આવી ચૂક્યો છે અને તેની હેવાનિયત લોકઅપમાં નીકળશે.
ગણતરીના કલાકોમાં સીસીટીવીની મદદથી આરોપીને અટક કરવામાં આવેલ છે અને આરોપીને લાવીને તેની પૂછપરછ કરવામાં આવેલ છે. અત્યારે હાલ જે આ ગુનો છે એની તપાસ ચાલુ છે અને આગળની કાયદેસરની કાર્યવાહી અત્યારે ચાલુ રાખવામાં આવેલ છે.
હેવાનની કરતૂત અંગે વાત કરીએ તો જ્યારે બાળકી પોતાના ઘરના આંગણામાં રમી રહી હતી ત્યારે હેવાન રાજુએ વહાલનું નાટક કર્યું અને બાળકીને ઉઠાવી લીધી. ત્યાર પછી રાજુ બાળકીને અડધો કિલોમીટર દૂર આવેલા પોતાના રૂમ પર લઈ ગયો. આ ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ છે, જેમાં હેવાન આધેડ બાળકીને લઈને જતો દેખાઈ રહ્યો છે. હેવાને પોતાના રૂમ પર જઈને બાળકી પર દુષ્કર્મ આચર્યું. 1 કલાક પછી બાળકી જ્યારે રડતી રડતી ઘરે આવી અને પરિવારે જોયું તો બાળકીના ગુપ્તાંગમાંથી લોહી નીકળતું હતું, જેથી તેને તાત્કાલિક સારવાર અર્થે ખસેડાઈ અને પોલીસને જાણ કરાઈ, જેથી પોલીસે પણ આ ઘટનાને ગંભીરતાથી લઈ હેવાન આધેડને ઝડપી પાડ્યો.
આરોપીને અટક કરવામાં આવેલ છે. અત્યારે આરોપી મૂળ અહીંનો નથી, મૂળ મહારાષ્ટ્રનો છે અને અહીંયા તો ઘણા ટાઈમથી એની બહેનની જોડે રહે છે. એ બાબતે અત્યારે તપાસ ચાલુ છે. એનો શું ઇતિહાસ છે એ આગળથી અગર તપાસમાં આવશે તો આપને જાણ કરવામાં આવશે.
આ ઘટના હૃદય કંપાવનારી છે. જો કે ગુજરાતમાં કોઈ પહેલી ઘટના નથી. તાજેતરમાં જ ભરૂચમાં અને સુરતમાં આવી ઘટના સામે આવી ચૂકી છે. તો ભૂતકાળમાં પણ આવી અનેક માસૂમો હેવાનોનો ભોગ બની છે. તેવામાં આ હેવાનને ફાંસીની સજા થાય તેવી લોકો માંગ કરી રહ્યા છે. દેશમાં નિર્ભયાકાંડ પછી દીકરીઓની સુરક્ષા માટે કાયદાઓ કડક બન્યા, પરંતુ તે કાયદાઓ કાગળ પર જ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે કડક કાયદાઓ હત્યા પછી પણ બળાત્કારની ઘટનાઓમાં ઘટાડો નથી થયો. હવે તો હેવાનો માસૂમ બાળકીઓને પણ નથી છોડી રહ્યા. એવામાં જો આવા હેવાનોમાં કાયદાની ધાક બેસાડવી છે તો આ હેવાનોને ફાંસીની સજા થવી જોઈએ. જ્યાં સુધી હેવાનોને ફાંસીએ નહીં લટકાવીએ ત્યાં સુધી દીકરીઓ આ હેવાનોનો ભોગ એ બનતી રહેશે.